સુરતમાં તાપી નદીનું જળસ્તર વધ્યું. સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. ફ્લડ ગેટ બંધ થતા વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા. ગટરિયા પૂર આવતા સ્થાનિકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો જેના વાહનો પાણીમાં ડૂબ્યા. ગટર સમિતિના ચેરમેન અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પણ પહોંચ્યા હતા. તાપીનું જળસ્તર જે સતત વધી રહ્યું છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે, જેથી કરીને સ્થાનિકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. બીજી તરફ પાર્ક કરેલા વાહન પણ પાણીમાં ડૂબી જાય તેવી સ્થિતિ જોવા મળી.
સુરતની કાદરશાની નાલના અંદર આપણે આવ્યા છે. સંદેશ ન્યૂઝનું રિયાલિટી ચેક તમારી સામે છે કે ગટરિયા પૂર જે છે તેની શરૂઆત થઈ ગઈ છે. આ વ્યક્તિ જે છે એ પોતાની નોકરી માટે નીકળ્યો હશે, પરંતુ એને ના અંદાજો હશે કે આ કાદરશાની નાલના અંદર આટલું બધું પાણી ભરાઈ ગયું હશે. એની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે એને ધક્કા મારવાનો વારો આવ્યો છે. અલા ભાઈલા, કાંથી આવે છે ને કાં જઈ રહ્યો હતો?
હું અહીંયા અલખલીફા બિરયાની નાનપુરા જાઉં છું. અહીંયા બહુ પાણી પાડી, સાયલેન્સરમાં પાણી ભરાઈ ગયું. ગાડી બંધ પડી ગઈ.
ઓર્ડર લેવા માટે જાય?
હા, ઓર્ડર લેવા જાઉં છું.
પોતાની રોજીરોટીમાં આવતી કામગીરી કરવામાં આ ભાઈ તમારી સામે છે કે ફસાઈ ગયો છે અને આ પાણી ક્યાં સુધી છે, એની ગાડી આખી અડધી ઉપર ડૂબી ગયેલી દેખાઈ રહી છે અને એવું કેવું છે કે આગળ જશો તો વધારે પાણી છે. આ સામે તમારી સામે છે કે દ્રશ્યો જે આપણે જોઈ રહ્યા છે તે બી દેખાઈ રહ્યા છે કે અહીંયા જે ટુ વ્હીલર છે, જે મેકેનિકો અહીંયા ગાડી મૂકીને ગયા છે, તે આ વાહન ડૂબી ગયેલા નજરે આવી રહ્યા છે. હવે કેમેરા પર્સન ભૂષણ ચૌધરીને કહીશ કે આ બાજુ આવે અને અહીંયા બતાવે કે આ મેટ્રોની કામગીરી અહીંયા ચાલી રહી છે એ સ્પષ્ટ દેખાય છે. અને આ સુરત શહેર, સુરત મહાનગરપાલિકાનું સપનું મેટ્રો, તેનું આ જંકશન છે અને આ જંકશનની સામે તમારી સામે છે કે પાણી ભરાતું હોય છે, તો પછી લોકો આ મેટ્રોની સવારી કેવી રીતે કરશે એ પણ એક સવાલ છે. કારણ કે જે સ્ટેશન છે, સ્ટેશનની બરાબર સામે જ તમારી સામે છે કે આ કાદરશાની નાલના અંદર જે તાપી નદીના અંદર ફ્લડગેટ બંધ કરવામાં આવતું હોય છે ત્યારે આ પાણી ભરાઈ જતા હોય છે. તો વ્યવહારિક છે કે ભવિષ્યમાં પણ વરસાદ આવશે, તાપી નદીના અંદર જળસ્તર વધશે અને તેની સાથે આ મેટ્રો જ્યારે શરૂ થઈ ગયેલી હશે તો પછી તમારે આ સ્ટેશન પર નહીં ઉતરવાનું, આગળના સ્ટેશન પર ઉતરવાનું અથવા તો એના પહેલાં ઉતરવું પડશે. આ અહીંયાના સ્થાનિક લોકો જે દેખાઈ રહ્યા છે એમની પરિસ્થિતિ જ બતાવે છે કે અહીંયા કેટલું પાણી ભરાયેલું છે અને આ જંકશન જે છે એ સૌથી મહત્ત્વનું જંકશન માનવામાં આવી રહ્યું છે સુરત મેટ્રોનું. હાલ તમે દ્રશ્ય જોયા છે, એ સુરતની કાદરશાની નાલના છે, જે નીચાણવાળા વિસ્તારમાં આવે છે અને સૂર્યપુત્રી તાપી નદીનું જળસ્તર વધવાના કારણે 10 મીટર સુધી પહોંચી ગઈ છે. એટલે આ કાદરશાની નાલના અંદર તમારી સામે છે કે હું ક્યાં ઊભો છું એને તે અંદાજો આવશે કે ગટરિયા પૂરની જે શક્યતા હતી તેની શરૂઆત દેખાઈ રહી છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, Sandesh News, સુરત.